ગેંગસ્ટર પ્રવીણ રાઉત ગેંગના સાગરીતને crime બ્રાન્ચે ડિંડોલીમાંથી દેશી પિસ્તોલ અને કાર્ટ્રીજ સાથે પકડી પાડ્યો છે. હથિયાર તેને નશીલા પદાર્થના સોદાગર એવા માથાભારે વિપલ ટેલરે આપ્યોની કબૂલાત કરી છે. crime બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે માથાભારે પ્રવીણ રાઉત ગેંગના સાગરીત પ્રિન્સ ઉર્ફે રવિ મહેન્દ્રસિંહ રાજપૂતને ડિંડોલીના પ્રમુખ પાર્ક બ્રિજ નીચે પ્રિયંકાનગર સોસાયટી પાસેથી ઝડપી પાડ્યો હતો. માથાભારે પ્રિન્સ ઉર્ફે રવિ રાજપૂત લૂંટ વિથ મર્ડરના ગુનાનો આરોપી હતો. તો crime બ્રાન્ચે આરોપી પાસેથી દેશી હાથ બનાવટના પિસ્તોલ, કાર્ટ્રીજ, મોબાઈલ ફોન સહિતની મત્તા કબજે કરી હતી. પોલીસે આરોપીની પૂછપરછ કરતા તેને કબૂલાત કરી હતી કે તે લૂંટ વિથ મર્ડરના ગુનામાં જેલમાં હતો ત્યારે તેની મિત્રતા જેલમાં વિપલ મનીષ ટેલરના સાથે થઈ હતી અને પ્રિન્સ ત્રણ મહિના પહેલા જામીન પર બહાર આવ્યા બાદ તેને જેલના મિત્ર વિપલ ટેલર પાસેથી પિસ્ટલ દોઢેક મહિના પહેલા લીધી હોવાની કબૂલાત કરી છે. તો આ પિસ્ટલ તેને પાંડેસરા વિસ્તારમાં રહેતા ટિયા દલાલ નામના ઇસમ સાથે દુશ્મની ચાલતી હોય, જે ટિયા દલાલ ગમે ત્યારે હુમલો કર્યો તો તેઓ ડર હોય જેથી પિસ્ટલ રાખતો હોવાની કબૂલાત કરી હતી. તો crime બ્રાન્ચે આરોપીનો પ્રિન્સ રાજપૂતની વધુ પૂછપરછ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.